રાજસ્થાન RTO સામે લક્ઝરી બસના માલિકોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે અને કારણ છે કે આરટીઓ ના અધિકારીઓ આડેધડ દંડ આપી રહ્યા છે. રાજસ્થાનમાં હાલમાં એક દુર્ઘટના સર્જાઈ હતી. લક્ઝરી બસમાં અચાનક આગ લાગતા સિત્તેર ટકા મુસાફરો દાઝી ગયા હતા અને અમુક મુસાફરો મોતને ભેટ્યા હતા. આ ઘટના બાદ આરટીઓ તંત્ર સફાળું જાગ્યું છે અને લક્ઝરી બસના ચાલકોને આડેધડ મસ્ત મોટા દંડ આપવામાં આવતા હોવાના આક્ષેપ સાથે સુરતમાં ટ્રાવેલ્સ સંચાલકો આજે હડતાલ પર ઉતરી ગયા છે. એકત્રીસ ઓક્ટોબરથી તેઓ અનિશ્ચિત કાળની મુદ્દત સુધી હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી આરટીઓના અધિકારીઓ નિયમો હળવા નહીં કરે ત્યાં સુધી તેઓ બસ નહીં દોડાવે તેવી ચીમકી આપી છે. ગુજરાત હોય કે રાજસ્થાન, તેમણે કહ્યું કે ભારતનો કોઈ પણ ખૂણો હોય, મોટી દુર્ઘટના થાય ત્યારે જ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગે છે. થોડા દિવસો પછી તેઓ ફરી વખત સૂઈ જાય છે. થોડા દિવસો પહેલા જે ઘટના બની અને જે લોકો મોતને ભેટ્યા તેમના પ્રત્યે અમારી સંવેદના છે, પરંતુ હવે આ ઘટનાને લઈ રાજસ્થાન તંત્ર નિંદ્રામાંથી જાગ્યું છે અને બસ માલિકોને આડેધડ મોટા દંડ આપવાનું ચાલુ કર્યું છે, જેને લઈ લક્ઝરીના માલિકોએ આક્ષેપ કર્યો કે અમે નવી લક્ઝરી લઈએ ત્યારે આરટીઓમાં પાર્સિંગ કરાવીએ છીએ ત્યારે બધું બરાબર હોય છે, પણ કોઈ કમી હોય તો ત્યારે જ પાર્સિંગ ન કરવું જોઈએ અને કોઈ ઘટના બને તો તમામને હેરાન ન કરવા જોઈએ. હા, અમારી લક્ઝરીમાં કોઈ કમી હોય તો અમને બે મહિનાનો સમય આપો, નહીં કે એક એક લાખ રૂપિયાના મેમાં. આ બેવડા વલણના કારણે અમે હડતાલ પર ઉતર્યા છીએ. રાજસ્થાનમાં આઠ હજારથી વધારે લક્ઝરીઓના પૈડા થંભાવી દીધા છે, જેની અસર સુરતમાં જોવા મળી છે. સુરતમાં સરદાર માર્કેટની સામે લક્ઝરીના પાર્કિંગમાં પણ રાજસ્થાન જતી લક્ઝરી બસના માલિકો હડતાલમાં જોડાયા હતા, જેના કારણે રાજસ્થાનમાં જવાવાળા અને દિવાળીના વેકેશનમાં ગુજરાતથી રાજસ્થાન ફરવા ગયેલા હજારો યાત્રિકો ફસાયા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ક્યારે આ હડતાલનો અંત આવે છે.
मेरा नाम दिनेश सिंह है। मैंने सर हड़ताल इसलिए की है कि राजस्थान दीपावली आया, राजस्थान और गुजरात हर स्टेट पे प्रशासन सरकार आपकी तानाशाही से बस वाले को परेशान कर रहे हैं कि ये ए आर पासिंग है, कि ये गाड़ी लंबा है कि छोटा है, कि वो चीज़ है, इमरजेंसी फाटक नहीं है, इसमें बाटला नहीं है, कैरियर है ऊपर वो है, फाटक बनवाया, गाड़ी तैयार किया, कंप्लीट हुआ, आरटीओ ऑफिस गया, उसका फिटनेस बना, कंप्लीट हुआ, आरटीए ने पास किया, कितना स्लीपर है कितना नहीं है। अब आरटीए क्यों कर रहे हैं परेशान हमारे को? कि अभी ये ये मांग है कि हमारी क्या क्यों हमारे को बेफालतू का परेशान किया जा रहा है। इसका है जो बैठ के बात करे, हमारे गाड़ियों वाले को टाइम दे कि यह चीज गलत है, इसको आप करो तो एक महीना दो महीना लगेगा। अब वाड़े है जो बॉडी बनाने वाले वो सब सीज कर रखे, अब कहाँ बनाएंगे गाड़ी वाला? इमरजेंसी जाके कहाँ बनाएंगे?
कल बोला तुम्हारे को
कल मेरे को बोला मेरी गाड़ी का चालान क्या, मेरे को डीटी ने बोला मैं चालान नहीं कर रहा हूँ, मैं नोटिस दे रहा हूँ तेरे को, और उसने मेरा दस हजार का सीडी का चालान कर लिया। अब मेरी बात सुनो, मेरे को आपने इतना तो नहीं दिया, मैं रास्ते में जा रहा हूँ, मैं सीडी कहाँ उतारूं, कैरियर कहाँ उतार के रखूं, मुझे तो कुछ मालूम ही नहीं था।
मैंने तो बाद में उतारा, लेकिन पहले तो चालान तो कर दिया उसका, मन मर्जी का गवर्नमेंट के आगे कहाँ जाए।
जो भी था वो विधिवत तरीके।
और जो भी है, तो प्रशासन से हमारी यही मांग है, राजस्थान सरकार से जो भी है उनसे यही मांग है, जो उसका टाइम जो भी करना है वो टाइम के अनुसार करवाओ, टाइम दो, हर चीज। कैरियर हटाएगा, राज ऑल इंडिया परमिट गाड़ी है, उसका कैरियर का छह हजार का वो तो भर रहा है, टैक्स भर रहा है ना, किस चीज का गवर्नमेंट भरवा रही है। अब कैरियर किसी की बुकिंग हो गई, लगे उसका बैग है वगैरह, वो कहाँ रखेंगे? गाड़ी के अंदर तो आएंगे नहीं ना, गाड़ी के ऊपर ही रहेगा ना।
Bureau report, S twenty four news, Surat.